પાછો કે વાણીઓ એક દુહો ખોટો પાડી દીધો આ તારાસા અને ભામાશાહી. એક ચારણી સાહિત્યનો દુહો છે કે કણબી કાયર કણહલે, કણબી કણહલે કાયર હોય. કણહલો એટલે ઘઉંનો કે કોઈ કણહલો ઊભો હોય ને, મોલ ઊભો હોય ને, એની વચ્ચેથી કોઈ હાલે ને એક ડુંડું કોક ભાંગે તો એને હાવ કાળજું કંપી જાય. એટલે કાયર, કારણ કે એ મહેનત કરી છે ને પરસેવો નાખ્યો છે એમ. કણબીને ખળામાં જ્યારે ખળું પડે ત્યારે આવે ગમે એટલા તાહડા ભરી ભરીને દઈ દઈએ, તગારા ભરીને દઈ દઈએ દાનમાં, પણ કણહલા ઊભા હોય તે કોઈ તોડવો ન જોઈએ, એટલે ભાંગવો ન જોઈએ. કણબી કાયર કણહલે અને વાણીઓ કાયર યુદ્ધ, એવો દુહો છે, બરોબર? એ અહીં ખોટો પાડી દીધો. તારાસાને વાંચો તો ખબર પડે. સેવીએ સેવીએ સમી બે બે તરવારેથી હાલે, હરખો બે હાથ હાલે. તારા સાહેબ ધીંગાણામાં લડ્યો છે એ તો વાંચી જ ખબર. પણ ખેર હું મૂળ વાત ઉપર, ભામા સાહેબ મહારાણા પ્રતાપને આપ્યું, બહુ સારી વાત, વંદન છે. પણ તમને ઈ કહું હું, આ તમને હવે કહું નહીં ખબર હોય. મહારાણા પ્રતાપનો દાદો રાણા લક્ષ્મણસિંહ, આખું યુદ્ધ બહુ મોટી વાત છે, મારે વધારે નથી કહું, પણ કંઈક રાજપૂતો કપાઈ ગયા રાષ્ટ્ર માટે, દેશ માટે, ધર્મ માટે. અને કપાતા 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 કહેવાય છે કે ખાલી એક કુંવર વધ્યો, રાણો હમીરસિંહ. ઈ કુંવર જુવાન થયો, જુવાન થયો, એકલો શું કરે, એમાંય રક્તપિત્તનો રોગ થયો. આ નાનકડી વાત કહું છું તમને. વ્રત લીધું વરુડી તણું દુઓ તમે સાંભળો તો ભગત બાપુ વરુડીનું જ કેમ કીધું, એટલે મને આ પ્રસંગ યાદ આવ્યો. અને ઈ કહેવાય છે કે રાણા હમીરસિંહ 25-50 ઘોડે સવારોને ભેળા લઈ અને રાજસ્થાનની ધરતી છોડી દીધી. મેવાડની મિટ્ટીને છેલ્લી વાર સલામ કરી, વંદન કરી અને કીધું, હો મેરી માં મેવાડ કી મિટ્ટી, અબ રાણા જા રહા હૈ, રાણા કી પીઢી ખત્મ હો રહી હૈ. નીકળી ગયા અને ઘોડલા માથે સવાર થઈ અને ધીરે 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 સાંભળજો, સૌરાષ્ટ્રની ધરતી આવી અને ખોડ ગામ આવ્યું. ખોડ ગામમાં વરુડિયાઈનો નેહડો અને કોકે કીધું કાંઈ ચારણાઈ છે. 18 વર્ણનો ગમે એવડો મોટો માણસ હોય, ચારણનું નેહડું ક્યાંય હોય ને ખબર પડે, ત્યાં વ્રત કોઈ માજી હોય ને તો કે આઈમાં છે, જરાક પગે લાગતા જાય. ઈ સનાતનની તાકાત હતી ભલા માણસ. આ ઈ ભગવતીઓ છે અમારી, ઈ ઓઢણા વાળીઓ છે. અને એને કોઈ દી એવું નથી રાખ્યું પાછું હો કે ચારણ છે તો જરી કાંઈ નજીક ખોળામાં હોય, ઓલે કે તું સેટો રે ચારણ નથી, એવું નથી. વચ્ચે યાદ આવ્યું એટલે એક વાત કરી દઉં. એવું કોઈ દી હોય અમારે કોઈ દી એવું કાંઈ મનમાં ઓલી કોઈ ન રાખવું વધારે, કાંઈ બીજું શબ્દ નથી બોલતો, પણ મનમાં એમ થઈ જાય કે અમે માના બાળ અમારું કા ના, માના બાળને ઉપાડી ફેંકી દઈએ જો અવળે કેળે હાલવા માંડે તો. એટલે આ વાત સાંભળજો વચ્ચે. અને કદાચ કોઈ પણ હોય, અહીં કણેરીમાં દેવી પૂજકના દીકરીઓ મેં ઓલે વખતે કદાચ કીધું હોય કે ખબર નહીં, દેવી પૂજકના દીકરીઓ દાંતણ દેવા આવતી હતી ખાલી. અને માને કીધું, માં મારા લગ્ન આવ્યા છે અને આ તિથિ, એ વખતે તારીખ નહીં તિથિ કહેતા, તેથી માં તમે આવશો ને, જાન આવે ત્યારે ઘડીક આવજો. અરે મારો બાપ આવું ને કેમ ન આવું બેટા, તમે કાયમ દાંતણ દેવા આવો છો મને, હું આવું. અને એમાં કોઈ માનો ખાસ બહુ મોટો હેઠ સેવક, અને એને અમદાવાદમાં એને બહુ મોટો પ્રસંગ, ખાસ મોટર મોકલી, આઈમાન તેડી ગયા, આઈમાન ત્યાં પૂગ્યા, સાંજે વાળું કર્યા, વાળું કરીને માં આરામ કરવા માટે જ્ઞાન યાદ આવ્યું, સવારે દેવી પૂજકને ત્યાં જાનો આવે છે. ઓલી દીકરીઓ દાંતણ દેવા આવતી હતી અને ઓલા જે ધર્મણી કરવા લઈ ગયા હતા એને કીધું, મોટર બારી કાઢો ને. અરે મારી હટાણે ક્યાં, મારે વયું જવું કણેરી. હે મારે કણેરી ઝટ મને. અરે માં મારો પ્રસંગ મારો કે આમ એ સમર્પિત હતો, એટલે એના મનમાં એવું કાંઈ નહીં કે માં કે એ બરાબર, પણ જરાક વિનંતી કરું માં, મારો પ્રસંગ. બધા આઈમાં આવ્યા, આઈમાં હવારે જ બધું હાસું છે જે છે એ બધા દર્શન કરશે. આટલા જણાને ખબર હોનબાઈમાં આવ્યા, લાખો માણસ ગાંડું થાય અમદાવાદમાં એટલા આવશે પ્રેમમાં માના ભાવમાં. અને માં તમે તો કે તું ગાડી કાઢીને મારે નથી રોકાવાય એમ. એને એમ થયું માને જે કાંઈ થયું હોય કાંઈ વાંધો નહીં, માં ગાડી કાઢી, હવારે ગાડી કણેરી પૂગી. એ વખતના કેળા સવારે 9-10 થઈ ગયા હતી, સાંજે નીકળ્યા હતા, એ સવારે પૂગ્યા અહીંયા 9-10 વાગે જે કાંઈ પૂગ્યા છે એ. અને સીધું કીધું કે માં અહીંયા ગાડી અહીંયા આવતી હતી આ વાડીમાં, એટલે કીધું કે માં માએ કીધું અહીંયા ને અહીંયા આમ જવા દો, દેવી પૂજકના ઘર બાજુ જવા જો ને હરણાયું ઢોલ વાગે છે કે હા એ ન્યા આવી અને ઓલી દીકરીઓ રાજી થઈ ગઈ. અરે માં અમને એમ થતું હતું કે મારી માએ હા પાડી નહીં આવે. અને માં હોનલે બે ઉપર હાથ મૂકીને કીધી, મારું દીકરીઓ મારા બાળક મને યાદ કરે તો દુનિયાના હાથ હમદર પાર હોય ને હોનલ ન પૂગે તો હોનલ ન કહેવાય. ભલા માણસ શું વાત કરો છો? એ અમારી માં એક એટલે વચ્ચે વાત યાદ આવી ગઈ. તમે રાજકોટથી ભાવનગર જાતા હો તો જાનબાઈ માની દેરડી આવે છે, તમને ખબર હશે. જાનબાઈ માં છે, જાગતી જોત છે જગદંબા. આજથી જાજા વર્ષોની હજી વાત નથી થઈ. દુકાળ પડેલો, ભયંકર દુકાળ પડ્યો. સજન ખેરું ખેરું થયા, એક વાડેજા વચ, કો હોરઠ કો માળવો કો મરધર કો કચ્છ, નોખા નોખા ભાગવા મીડ્યા. ટૂંકમાં વાત કરું, દુકાળ પડ્યો અને એમાં પાણી વહી ગયા કુવાઓના. આઈમાની પાસે બધા આવ્યા, જાનબાઈ માની પાસે 18 વરણ, ભરવાડ ભાઈઓ, બીજા ત્રીજા દલિત પટેલ જે હશે તે. અને આવીને કીધું કે માં નેહડું મૂકવું જોઈએ, ઢોર માલ એ વખતે તો વધારે માલ ઢોરનું ગરીમાં વૈયા જાય, થોડાક 2-5 મહિના કાઢી આવી ઉનાળાના 2-4 મહિના, કારણ કે માં તળમાં હાવ કાળ જેવું છે અને ગરીમાં થોડોક મેથિયો છે. એટલે કીધું કે ના ના, એટલા બધા માલ ઢોર લઈને બધા કેમ જાય, ઘણા એકાવા હોય, અડધાને અહીં રહેવું પડે, અડધા કેમ ભેગું. તો કે પણ માં પાણી વિનાનું. તો કે એક કામ કરો ને, વાયુ ગાળી તો. અરે માં આજુબાજુના ગામવાળા મથી મથીને મરી ગયા, મહેનતું બધી માથે પડી, નદીઓના પટમાં વાડિયું ગાળ્યું તોય પાણીનો ત્રહિયો નથી આવતો માં. એવું છે કે હા, હાલો મારી હારે. હાથમાં લાકડી લઈ અને જાનબાઈમાં નીકળ્યા. સાંભળજો, હાથમાં લાકડી લઈને જાનબાઈમાં નીકળ્યા. ગામના પાદરમાં જઈને આમ ટીહો તાણ્યો, હાડા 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 હાટ કરતો, અને કીધું બાપા અહીં વાવ ખોદવા માંડો નહીં. અરે માં, હવે માને વિધારે કઈ કહેવાય નહીં, માને બહુ માં પગે લાગી, માં મરી જાઉં, મહિનો બે મહિના મહેનત કરશું, આખું ગામ વળી છે તો હાલો વહેલું થઈ જાય. પણ માં પાણી અહીંયા આવે, નદીના પટમાં ગાળ્યું ત્યાં નથી આવ્યા, અહીંયા આવે કે બાપા આવડ ક્યાં દુબળી છે, જરીક ગાળો નહીં આવી જાય તો આવી જાય. અરે પણ માં અહીંયા, અરે પણ તમે ગાળો તો ખરા, આવડ ક્યાં દુબળી છે ઈ જોજો તમે, આવડ ક્યાં દુબળી છે. આપણે ઈ જ કીધું છે, ગામડાના માણસો, નાના માણસો એમ જ કીધું છે, મારી ખોનલ ક્યાં દુબળી, મારી આવડ ક્યાં દુબળી, મારો દ્વારકા વાળો ક્યાં દુબળો છે. એટલે ઈ કોઈ દી દુબળા પણ એને પોતાને દેખાણું નથી. એટલે પછી તો ગામમાં માને બહુ વળગી ગયા સાહેબ, કુવો વાયુ ગાળી મોટી, અને વાયુ ગાળી ભભૂકા છૂટ્યા તળિયે થયો, તળિયે ભભૂકીને ખળીએ દાણે દાણે ફળીએ તુલસીમાં તુંય રે આઈ તને ખમા ખમા. મારું એક ગીત છે એમ, ભભૂકા છૂટ્યા ભાઈ પાણીના, ગામ આખું રાજી રાજી. આઈમાં એક શરત રાખી જાનબાઈ માં, આ વાયુમાં પાણી ભરવા માટે આવે હવનો બધાયનો આમાં ભાગ, કોઈ પણ હોય પશુ પંખી બધાય તો છે જ, પણ માણસમાં કોઈ જ્ઞાતિ જાતિ ભેદભાવ કરવાનો નહીં. આટલી મારી શરત માનજો. માનું વેણ કોઈ ઉથાપી શકે નહીં. અમુક ગભરાણા એ વખતે એવી માન્યતા હજી છે તો તે દીત કેવી હોય. આપણે સનાતનને અમુક વસ્તુ નડી બહુ છે, જે આભળ સહિત ને બધું છે ને, આપણા નોખા નોખા જો વીખી નાખ્યા હોય ને બધા, તો એણે જ કર્યું સનાતનને વીખવાનું કામ આભળ સહિત જ. હવે સાંભળજો, એણે કીધું કે બધાય પાણી એક વાવે ભરે. ટૂંકમાં વાત કરું, એમાં બધા ભરવા માંડ્યા, શરૂ થયું આ તે. એમાં એના દીકરો, માતાજીનો દીકરો, એનું નામ રાણો, રાણાભાઈ. એ રાણોભાઈ જુવાન દીકરો જાનબાઈ માનો, અને એને બીમારી એવી લાગુ પડી ખબર નહીં, એટલા બીમાર પડતા જાય, તાવ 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 ઉતરે નહીં, વૈદ ઓહળિયા કર્યા ઉતરે નહીં. એમાં વળી એવા એવા ભાઈબંધુ ભેગા બેઠા છે, કોકે કહી દીધું માણસ હારા પાસે બેહવું, નકર એકલું રહેવું, માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરવા, એની કરતા ન કરા હારા. ક્યાંના ક્યાં ચડાવીને પોતે હરકી જાય પાછા, એનું કાંઈ નક્કી જ નહીં, એના કરતા એકલા હારા. એવા માણસો મીંડ્યા કેવા, તું હાજો નહીં થા, કાં તો તારી ડોહીએ ગામ ભેળવી દીધું, કાં તો કાંઈ આભડછેટ વાળા બધા પાણી ભરે છે. અને એવી વાત સકર મગજમાં ચડાવી દીધી. ઘેરે આવ્યો હાંજે અવળું જોઈને બેસી ગયો. અરે મારો દીકરો, મારો હાવજ, મારો બાપ આવી ગયો. હા આવી ગયો. કે વાળું કર લે ને મારો ભાઈ, મારે નથી ખાવું. અરે બેટા તને તાવ આવે છે, બીમાર પડી ગયો છો, થોડુંક દૂધ પી લે, તું હાજો નહીં થા, ન કર હું અમે હાજો નહીં થાવ. એવું કેમ બેટા બોલે છે મા હામું? ન બોલું? આખું ગામ કહે છે ડોહીએ તારી માએ ગામ ભેળવી દીધું છે, દલિત પાણી ભરે, દેવી પૂજક પાણી ભરે, વાલ્મીકી સમાજ પાણી ભરે, આભડી ગયા, બધું પૂરું વાયમાં પૂરું થઈ ગયું, હવે તું હાજો નહીં થા, તું મરી જાય, તારું બલિદાન દેવાઈ જાય. અરે અરે બેટા તું શું બોલે, તું ચારણનો દીકરો છો. અહીંયા તો આયુના આંગણે કે દ્વારકા વાળાના કે શિવના આંગણે કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી. બેટા આવી વાતો ન કરાય, પાપ લાગે. નહીં, હવે તમે મારું નહીં માનો, કાલ હવારે હુરજ ઉગે, આ મારું ભાલું લઈને હું જાઉં છું, તમારો દીકરો જેનાથી આપડસેટ લાગે છે એ કોઈ જ્ઞાતિ પાણીની વાયમાં ઉતરે ભાલું ન મારી દઉં તો તમારો દીકરો રાણો નહીં. ડોહીમાં નથી સમજતા, સમજાવું છું. એટલે કીધું, અરે બેટા તું શું બોલે, તને કઈ મગજમાં નહીં? મગજમાં મને નહીં, તમને થઈ ગયું છે, તમને મગજમાં કઈક ફેર પડી ગયો છે. હું હવારમાં હુરજ ઉગે, સાંભળજો, હવારનો હુરજ ઉગે અને વાવે વયો જાઉં છું, કોઈ આપડસેટ લાગે એ પાણી ભરવા આવે, ભાલું ન પોરવી દઉં તો તમારો દીકરો રાણો નહીં હુરજ ઉગતા. અને થઈ ઊભી માં જોજો. અને એને એમ કીધું, જાનબાઈએ એકના પોતાના દીકરાને કીધું, હુરજ ઉગે એટલે તું ભાલું મારી દે એમ? તો કે હા. તો સાંભળ બેટા, હુરજ ઉગે ત્યાં સુધી જીવતો રહેવા દઉં તો જાનબાઈ નહીં, તારી માં નહીં. ભલા માણસ, હા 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 હા, હગી જનેતા હો. બચુ બાપુ કહેતા પોતાના ફરજનને ખાઈ જાય એને જ નાગણી કહેવાય. હા, અને એ આપો રાણો હવારે જીવતો નહોતો. આજ કોક જાવ તો એનો સગો ન્યા પાળ્યો છે, દર્શન કરજો, જાનબાઈ માની ડેરડી છે ન્યા. કહેવાનો અર્થ મારો ઈ છે.